નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે જે વિદ્યા સહાયક ભરતી ચાલી રહી છે એની અંદર આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી, વિદ્યા સહાયક ભરતીની અંદર ધોરણ એકથી પાંચના ઉમેદવારોએ શાળા પસંદગી થઈ ગઈ છે અને એમને જિલ્લા કક્ષાએ હાજર પણ કરવામાં આવેલા છે. સાથે સાથે શિક્ષણ સહાયક ભરતી જે છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે અને એમની જે ખાલી જગ્યાઓ છે એમના વેઇટિંગ પણ એ ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. તો જોઈએ તો છથી આઠની જે છે એ કોર્ટ કેસના કારણે બંધ થઈ હતી, પણ એ પણ દસથી પંદર દિવસની અંદર ચાલુ થવાની વાત થઈ રહી છે, તો એ પણ થઈ જશે અને એ ભરતી પણ પૂર્ણ થઈ જશે. હવે આજે ખુશીના સમાચાર એ છે કે જે લોકોએ સ્પેશિયલ બીએડ કર્યું છે, સ્પેશિયલ બીએડની અંદર એવું છે કે દિવ્યાંગત ઉમેદવારો હોય, કોઈ પણ શારીરિક ખોડખાંપણ ધરાવતા હોય એવા ઉમેદવારોને શિક્ષણ આપવા માટે જે શિક્ષકોની ભરતી કરવામાં આવતી હશે એમને સ્પેશિયલ બીએડ કરેલું હોય છે, તો એવા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવ્યા છે કે જે Tet વન પરીક્ષાનું આયોજન કરવાનું છે, જેની અંદર આપણે જોઈએ કે ક્યારે નોટિફિકેશન આવશે, કઈ તારીખે એના ફોર્મ ભરાશે, તમામ વિગતો આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું. ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તો એની અંદર સ્પેશિયલ બીએડ કરેલું હોવું જોઈએ. તમે જે જનરલ સામાન્ય બીએડ કર્યું છે એ ચાલશે નહીં. તો હવે એની જોઈએ કે ખાસ યોગ્યતા Tet વન માટે જાહેરનામું એકત્રીસ સાત એટલે કે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉમેદવારોએ પોતાનું ફોર્મ ભરવાનો સમયગાળો આપવામાં આવશે આઠ આઠ બે હજાર પચીસથી લઈ અને ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધી, અને નેટ બેન્કિંગ મારફતે તેમને ફી ભરવાનો સમય આપ્યો છે નવ આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ, એટલે કે ફોર્મ ભરવાને જે ચાલુ થાય છે એના એક દિવસ પછીથી લઈ અને ફોર્મ ભરાવાના પૂરા થાય એના બે દિવસ પછી ત્યાં સુધી તમે ઓનલાઈન ચલણ ચલણ ભરી શકો છો. હવે એમની પરીક્ષા ક્યારે આવી શકે છે? તો એની જે પરીક્ષા છે એ સપ્ટેમ્બર યા ઓક્ટોબરમાં, નવમા યા દસમા મહિનાની અંદર બે હજાર પચીસમાં આવવાની સંભાવનાઓ છે. તો મિત્રો, જે Tet વનની જે પરીક્ષા આવે છે દોઢસો માર્ક્સની, તો એ દોઢસો માર્ક્સની પરીક્ષાની અંદર જો તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો સરળતાથી તમે તમારા સપનાની જે નોકરી છે એ મેળવી શકશો. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.